અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકના પીએસઆઈ એબી સોલંકી સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ નાંદોશલ ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાંથી હાઈવા ટ્રકમાં માટી જેવું કાળા કલરનું હેઝાર્ડ વેસ્ટ ભરી અંકલેશ્વરની વાલિયા ચોકડી થઈ માંગરોળ તાલુકાના નાના બોરસરા ગામની શુભમ ફર્ટિલાઇઝર કંપની ખાતે ખાલી કરવા જનાર છે. જે બાતમીના આધારે પોલીસે આમલાખાડી બ્રિજ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ટ્રક આવતા પોલીસે તેને અટકાવી અને તેમાં તપાસ કરતા તેમાંથી હેઝાર્ડ વેસ્ટનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઓગણચાળીસ હજાર સાતસો વીસ કિલો જથ્થો અને સાત લાખની ટ્રક મળી કુલ સાત લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને વાલિયા તાલુકાના ચમારિયા ગામના કુવાફળિયામાં રહેતો ટ્રક ચાલક સુનિલ ખુમાન વસાવા ઝડપી તેની પૂછપરછ કરતા આ હેઝાર્ડ વેસ્ટનો જથ્થો નાંદોશલ ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાંથી યાસીન ઉસ્માન દીવાને કંપનીના મેનેજર સોહિલ નાંદોલિયાએ કંપનીમાંથી ભરાવી આપી બોરસરા ગામની શુભમ ફર્ટિલાઇઝર કંપની ખાતે ખાલી કરવાનું જણાવ્યું હતું. પોલીસે ટ્રકના માલિક ભરત ભરવાડ, યાસીન ઉસ્માન, કંપનીના મેનેજર સોહિલ નાંદોલિયા તેમજ કંપનીના માલિક ઈસાક સુલેમાન નાંદોલિયા તેમજ શુભમ ફર્ટિલાઇઝર કંપનીના વહીવટકર્તા સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.